માંડવી આમાં વાંધો ન આવે. હાલે.
હવે તો ડ્રાઈવર એ હગાઈ બાકી છે, હગાઈ.
આને કઈ દેખાયું નથી.
એ ન કહેતો એમ કે ડ્રાઈવર ને દેખાતા હગાઈ બાકી છે.
ઓય,
નહીં ફૂલ એટલે રેગ્યુલર સ્ટુડન્ટ થઈ, ગમે એને જઈને પૂછી લેવાનું.
આ બારી બંધ કરી દો.
હા, કરજે કરજે ભાઈ, ફરે બહુ.
હાલ તો પાકું કરવામાં હું બ્લોગ ઉતારજો.
પાકું તો હિલા રાખે, આના વિના ના હાલે.
ન છે.
તારું કઈ નાખે, ગામની પંચાયત શું કરવા જાય?
આ કોણ?
એ ભાઈબંધ છે, એ મામા વાળો છે.
બોલો, કેમ છે? કયું ગામ?
છોકરો.
કેમ ભણવા
ના ના, રખડવા ત્યાં ઓલા ટિંડોરા પાયકા ની તોડવા જાઉં.
રખડવા જા ભાઈ.
જાતર આવી જો આજે.
હા, દેખાતું નહીં.
હું દાટ
ત્યાં પછી પૂછશે કેમ મોડું થઈ ગયું, તો કહી દઈ ઝાકર હતી ને બસ વેલી, બસ નો બોર્ડ ન દેખાવ, બસ વહી ગઈ.
બોર્ડ આવે ને એને જ ક્રિએટર કહેવાય. પાંચ હજાર બી આવે ને એને ક્રિએટર ના કહેવાય, સમજો? એમ કહે એ થી થોડાક આમ કપડા બદલાવી નાખી, કોકને એમ થાય બાજુમાં અમાર ભાભી બેઠા એમ. ઓ જય દશરા મને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો મજા જશે. તો સ્વાગત છે તમારું આપણા એક નવા બ્લોગ વિડીયોમાં. બધા બસમાં આવી ગયા છે ને આજે બ્લોગ યસ બસમાંથી ચાલુ કર્યો. બસ હમણાં નવી આવે છે, વાંધો નથી. આમ અમે જરાક ઊંચા લેવલમાં જતા જઈએ અને યશ ભાઈ આવી ગયા. મજામાં ભાઈ? કેમ આમ થાય સવારના પોરમાં?
ઈ રેવા દે. એની હરી નાખે.
ઓ ભાઈ, આજે ટાઈટ પડી બહુ ખતરનાક, શિયાળા જેવું ફૂલ ઠાર અને એકતા બસમાં અમે બધા હારો હાર પી ગયા.
જો ભાઈ, શિયાળો આવી ગયો ભાઈ.
અહીં હું કેતો તો અરે વહેલું એટલે બસ હવે ક્યાં પીગી કમ તો તું કઈક ના આમ ના હોય.
વહેલું નીકળે ક્યાં પૂઈ ગઈ?
રવિ રાજા પીગી અમે ઘરેથી નીકળ્યા હતા.
ક્યાં તું કરે છે ને તો અહીંયા કેમ પૂઈ ગયો?
હા હા, બસ જોઈએ ભગવાનની દયા. એક ભાઈ બેઠો. હાલો હવે છે ને ટિકિટ કપાવવી જોઈએ.
તું રેવા દે.
બસ જસ્ટ કિડિંગ. તમે જો આ ઝાકર આવી ભાઈ,
દેખાય ભૂક્કા કાઢી નાખ્યા ભાઈ, પૂરું કરી નાખ્યું.
મોકલા એટલે આમ હમાસ હતી.
હા, માંડવી ની દેવાઈ ગઈ. માંડવી આમાં વાંધો ન આવે. હાલે.
હવે તો ડ્રાઈવર એ હગાઈ બાકી છે, હગાઈ.
આને કઈ દેખાયું નથી.
એ ન કહેતો એમ કે ડ્રાઈવર ને દેખાતા હગાઈ બાકી હોય.
ઓય, આ તું ઉતરી જાય, ઉતરી જવું.
તું તો ઉતરી જાય હમણાં અમાર ભગવાન ભાઈ. ખરેખર મસ્તીની ઝાકર આવી છે ભાઈ.
વ્યૂ જુઓ ખાલી તમે,
આ સમયમાં આવી ઝાકર હોય ભાઈ, વાડીઓમાં રહેતા હોય બહુ અલગ જ મજા આવે.
મજા જ આવ્યા રાખે. એમાં પ્રોગ્રામ કર્યા હોય એટલા.
ગાંઠિયા અને પકોડા, મજા જ આવી, ઘટે નહીં.
હા, જો
બાકી તો છે ભાઈ ડ્રાઈવર ને ના દેખા.
શાકાહારી હો, શાકાહારી હો, એ તો શાંતિ નો ના રિયલી
હે ઓ ફૂલ શાકાહારી. ના ના, ખરેખર રિયલ મેં કોઈ દી જઈએ કેવું હોય જોયું નથી, રાખ્યું નથી.
સારું.
હાલ જોઈ લઈ ભાઈ. આજે એક વસ્તુ છે, પ્રેઝન્ટેશન જવું છે કમ્પ્યુટર નું, તો દેવાની ભાઈ કહે છે કે તમે એટલું એટલું આવે છે, અમને તો એમ કઈ ખબર ના હોય. હોય
તમે ભણવામાં ધ્યાન દો તો બધી ખબર પડે, તમે જે ધ્યાન જ નથી દેવું.
ભણવામાં ધ્યાન દઈ ફૂલ, એટલે રેગ્યુલર સ્ટુડન્ટ થઈ ગમે એને જઈને પૂછી લેવાનું.
આ બારી બંધ કરી દઉં.
હા, કરજે કરજે ભાઈ, ફરે બહુ
હાલ તો પાકું કરવામાં હું બ્લોગ ઉતારજો.
પાકું તો હેલા રાખે, આના વિના ના હાલે.
નંગ છે, નંગ છે.
નાંગ કામ હોય ભાઈ ખરેખર. તારે હું કેવું, નવી બસ આવી ગઈ આપણા હાટુ, એના માટે
બસ હો, આ બસ આમ આમાં તડકા બહુ ઓછા આવે મિત્રો.
ઓલી તા ભાઈ હા હા ભરવા જ ના દે કઈ.
હા, અરે ઈ તો આ કેમ કે એમ લાગે કે હમણાં ઉખડી જાય એનો માટલું બધું, ધડા ધડી થતી હોય આમ ધરતી કંપનું આવ્યો હોય.
હા, થોડા થોડ થોડા થોડ અમને એમ થતું કાસ વાહન માથે ના પડે, એવું હતું. સારું છે, યસ, હવે કઈક મજા આવે. આ બસ આવી આ એમ તો કીધું ને.
આ જેટલી જઈ છે.
ના ના, ચાર પાંચ દિવસ ચાલુ છે, અઠવાડિયું ખાવા આવ્યું આ બસ આવે એનું.
હા, આવે છે, હોય છે. કાલા નથી.
કાલે ઓલી હતી, આ તઈ કાલે તો ઓલી હતી, પણ ઈ ઈ નથી જ ઓલી ભંગાર જેવી હતી ને, નથી બદલી ગઈ હતી.
ભંગાર સરકારની બસ એટલે આમ એક નંબર.
હવે તો કઈક આવે પ્રગતિના પંથે છે,
હા, એ કેટલા વર્ષો ત્યાં મુકાઈને આપણે આગળ આ જાય.
કઈ વાંધો નહીં. બીજું શું,
હાલો મહિલા પછી આને વાંચવા દો. આ તમારે હવે આ વાંચશો નથી.
લે લે ઈ બિચારા. ફાઇનલી મિત્રો આપણો એક ભાઈબંધ આવી ગયો છે. મજામાં મિત્રો? ભાઈની એક આપણે બ્લોગ બનાવ્યો હતો, ભાઈ ગીત ગાતો હતો, પણ અફસોસ એ ક્લિપ જ ડિલીટ થઈ ગઈ છે. આખો બ્લોગ ને આખે દિવસનો બ્લોગ ને જેટલી ક્લિપ હતી બધી ડિલીટ થઈ ગઈ હતી, એટલે ભાઈ મૂકી ના ગયા. પછી ક્યારેક પાછી પાછી ટ્રાય કરશું.
પાછી
હમણાં હું સ્પર્ધા બર્ધામાં કિને રહ્યો હો?
સ્પર્ધામાં નથી, કંઈક છે ફેસ્ટિવલ, રાજકોટ જવાનું.
રાજકોટ જવાનું, બરોબર. જવાનું
ઓફિસમાં કઈ ક્લિયર નથી.
ક્લિયર નથી, કઈ વાંધો નહીં, જોયું જાય. બીજું શું હોય? હા, ના બસ આપણા હાટું નવી આવી ગઈ, એને શું કેવું છે તારે?
સારું ને આપણા ટાઈમિંગ નવી આવે.
નવી આવે ભાઈ, જરીક વાર બંધ રાખો ને, આમાં કોપીરાઇટ આવી જાય. Thank you હો ભાઈ, આભાર તમારો. માથે મુંજાઈને બેઠો છે કે વાંધો નહીં, હાલો હવે થોડુંક વાસી લઈએ. વાસવાનું તમારે જ નહીં હોય છે હે, તો અમે વાસી લઈએ, વાસી લઈએ. ક્લિપ જોઈને તો એમાં ભાઈનું મોઢું કપાઈ ગયું, મોઢું હેરખું જોઈ લેજો. જસ્ટ ફોન આવ્યો. ઓય હું તાકો બસો નવ્વાણું લખેલ આમાં. ટિકિટ કેમ લેવી પડી? પાસ પૂરો? હવે દેખ, તો ચાર દી હાટું ના કઢવાય, કઈ વાંધો નહીં. હાલો હવે આવે ને ભાઈ કે આનું મોઢું તો વાંધો નહીં. યસ, ઉપલેટાના કોલેજિયન રખડું ઉઠ્યું આવી ગયા હે મજામાં.
નહીં હો ભાઈ, ટોપર સ્ટુડન્ટ
હાલને ટોપર સ્ટુડન્ટ હાલને આવી ગયા મજામાં, શાંતિ.
તમારે
બસ તમારા જેવું નહીં, તમારે બધા દયા છે કે વાંધો નથી
એ આ સુખીઓ મારા જેવો હશે નહીં મારા ભાઈ.
એવું હોય. આમ જોતા ખરી, પણ તમારે આમ લોક જો તમે જસ્ટ હા એના તમે બોટ એ બિચારા નથી આવું તો હું કામ એની અણી કાઢ?
કમા એ બોલાવે એ ગોવા પણ જોતો યાર, આમ જોતો ખરા.
પણ એને નથી, તું તારું કરી નાખે, ગામની પંચાયત શું કરવા છે?
આ કોણ
એ ભાઈબંધ છે, એ મામા વાળો છે.
ઓલો? એ કેમ છે? કયું ગામ?
છોકરો.
કયું? હોકરો મોખાણા. આમ આમ કેમ જવું? આમ ક્યાં જવું? કેમ કોલેજ ભણવા
ના ના રખડવા ત્યાં ઓલા ટિંડોરા પાયકા ની તોડવા જાઉં.
રખડવા જા ભાઈ, એવું હે.
હા
અમે જાય છીએ જો,
તમે રૂ તોડવા જાવ,
અમે જોયો ઓલે શું કહેવાય, ધૂળ ભરવા.
ધૂળ ભરવા જાવ? એમાં બસમાં જ નાખતા છો ને.
હવે બસમાં જ નાખતો. આ તમે બસ બદલાવી?
અમે બદલાવી જરાક,
હા, તને બદલાવો
અમે બદલે નહીં, અમે બદલાવી નાખી તો હાર તને.
તને તો વાંધો
એ તારા મામા હતા ને એ જ કેતા તને બદલાવો, અમને ના બદલી, તને બદલાવી તને કેતા હતા હગાઈ નથી કરી દેતા ને, હવે તું બદલી જાય એટલે હગાઈ કરી દે.
તને બદલાવો. હગાઈ નથી આની હગાઈ થઈ ગઈ,
હે બધા વાંઢા વેરા છે, કોઈ નથી હગાઈ વાળા ને કોઈની નથી થઈ, તારી થાય પછી વાહે બધા કરીએ.
આની નથી કઈ જોતો
એને તું હું તને માલ લેવો હવે.
ના ભાઈ,
બિચારા ના આવવું હોય તો હું કામ એની અણી કાઢશો?
આ તો ખાલી વાત છે ભાઈ. વાળ બાળ હરખા હે ને? નથી ને વાંધો. રૂડો રૂપાળો,
ના તોય ભેગું નહીં થાય, રેવા દે, બહાર હરખા હે તો એ તો એ ભેગું નહીં થાય.
રૂડો રૂપાળો લાગે, રૂડો રૂપાળો લાગુ ને બસ ખાલી તો વાંધો નહીં.
રૂડો રૂપા અને હું ચાકર આવી જો આજ
ગાડી બાડી હવે દેખાતું નથી.
હું દાટ
ત્યાં પછી પૂછશે કેમ મોડું થઈ ગયું, તો કહી દઈ ઝાકર હતી ને બસ વેલી, બસ નો બોર્ડ ન દેખાણો, બસ વહી ગઈ.
ના હું તા કહું એમ કે બસ વાળાને દેખાણું ને ઠોકી દીધી.
બસ વાળો ન દેખાણો, બસ જ ન દેખાણી એમ કહી દે. પૂગવા કે આમ મોડો, બસ ન દેખાણી. આ યુટ્યુબ માંથી એટલે કેટલા પૈસા કમાય?
લાખ દોઢ લાખ અટાણે આવે પંદર દીના, પંદર દીના લાખ દોઢ લાખ આવે એટલે મહિના ત્રણ લાખ, બાર મહિના
એટલે પંદર એને ક્રિએટર નો કહેવાય, એને ક્રિએટર નો કહેવાય.
તો કિને કહેવાય ક્રિએટર?
પાંચ પાંચ હજાર વ્યૂ આવતા હોય ને એને ક્રિએટર નો કહેવાય. તારે તો બહુ જ વ્યૂ આવે.
હોળ આવે ને એને જ ક્રિએટર કહેવાય. પાંચ હજાર બી આવે ને એને ક્રિએટર ના કહેવાય, સમજો.
આ જો તો હવે બ્લોગ બંધ કરી દીધો એને બ્લોગ.
એ આમ જોવે તો આમ ત્રાહી નજરે જોવે.
આમ જો બ્લર કરી દે. અમે થોડા અમે એઆઈ થી છે ને તારા ડ્રેસ બ્રેસ બદલાવી નાખ્યું એટલે કોકને એમ વાત સાંભળે એ જીવ એમ કહ્યું એઆઈ થી થોડાક આમ કપડા બદલાવી નાખ્યું, કોકને એમ થાય બાજુમાં
ભાઈ એને આનાથી વાંધો શું છે કેમેરા બાજુ?
અમાર ભાભી બેઠા એમ. પછી વા મોઢા ઉપર છે ને ઓલું નાખી દઈ કાં બ્લર કા ઓલું ઇમોજી કઈ.
હા હા, ઈ નાખી દે યાર.
જસ્ટ કિડિંગ હો, જસ્ટ મજા.
ઓલો હજી કોણ? ઓલો હિતેશ, ઈ નથી આવતો?
હિતેશ હિતેશ ન થયો, હિતેશ નો આને ખબર, હિતેશ ક્યાં ન થયો? મકાન બને હે ભાઈ ભાઈ
ક્યાં? એ ભાઈ ભાણવડ નો હા, કઈ રજવાડમાં ગયો તો કાયમી જતા હતા, પાસ લીધો હતો,
ભાણવરો બધાય ભાણવર. તું હા હું ગયો તો હા તમે કઈ જતા ને? હું એક ફેરે પાસ લઈને ગયો તો, એક ફેરે પાસે હતો, પછી આપણે કેવું કેવાય સેટિંગ કરીને ગયો તો અને એક ફેરે એમની ગયો તો ભાઈ.
પાસે હતો, સેટિંગ કરીને સો રૂપિયા ખોટે ખોટા. હા, રૂપિયા દઈને જવાય.
હા એટલે સેટિંગ કરીને જ સો રૂપિયા નતા દીધા, સેટિંગ કરીને ગયો તો.
હા, ફાઇનલ કેદી હતો?
ફાઈનલ સેલે ને તે દી ગયો તો.
તેથી ગયો તો ને તેથી હું તેથી તું જેદી આવ્યો ને તેથી જ હું નતો આવ્યો.
હું આગલે દી હતો, હું પેલે દી હતો, બે દી નું હતું ને એમાં હું પેલે દી હતો ના તે દી નતો.
પેલા દી પછી વરસાદ હતો તેથી હતો.
અમને ખબર હોય વરસાદ આવી એટલે અમે તે દી ના જઈએ. વરસાદ ને મારે સીધો કોન્ટેક્ટ છે કે આંબા કાકા ને મારે બેને સીધો કોન્ટેક્ટ છે.
હવે બસ બાકી એમ લઈ આવ્યો તમે.
તો કઈ ઘટે લાઈટો બાઈટો જો ને તું હજી આમાં ઓલી લાઈટ કાલ કાલ અરજી કરશું, ઓલી કલર વાળી લાઈટો તને ફિટ કરી દે હે એટલે તારે આખું ના અંજાય.
હા, તો વાંધો નહીં, એવું એવું કંઈક કરજો થોડું ઘણું એના મોટું, બરોબર?
સારું હાલ હવે પાંચ મિનિટની ક્લિપ થઈ ગયો.
ભલે ને એમાં અડધું તો કપાઈ જાય હોય છે એમાંથી થોડું ઘણું.
સારું હાલો આવી જાઓ, ટાટા બાય બાય.
મને લે બધા માં બેઠા
આ બધું આવી ગયા, આવી ગયા ને રેડી ડન.
બંધ કરે.
તો મિત્રો બસ સ્ટેન્ડ આવી ગયા છે. યસ
હા હા, બસ સ્ટેન્ડ આવ્યો
હા હા બસ સ્ટેન્ડ હો, બસ શાંતિ હો મારો કોલેજ.
તો ઉપાડ. ઓલો ફોન નથી
તો બસ વાહ સબાસ.
આવું નથી. હું બસમાં બેઠો હતી ત્યાં હું આયલા ખબર નથી પડતી એટલી બસ આવી ગઈ ને આ બેઠા રહી. બસ આવી ગઈ હજી બેઠા નહીં જોવે બસ નું પાટિયું જોવે હે.
પણ કોણ હે બસ નું? હા બસ નું પાર્કિંગ જ હોય.
પણ તમે ને બેઠો બેઠો એટલે ખબર કયું ની બસ આવી ગઈ ખબર નથી, ત્યાં બેઠા
બસ બસ શાંતિ હું મળીએ.
બે બે શું કામ નથી
એ ના વાગે, જાડા મોટા માણસ ના વાગે,
અહીંથી વાત છે
ભંગાર માણસ ના વાગે.
હાલ તો થા
તું કે હજો ઓલા ને પૂછ જી આમ કરશે એટલે વાગશે.
એ જોતો રિઝલ્ટ એનું આવી ગયું. કઈ મોટા
નથી જોવું પણ રિઝલ્ટ કેટલામ સેમનું છે?
એનું રિઝલ્ટ. જાડેજા કર્મ કર્મદીપસિંહ શું આમ સેમ ફોર એલા
બીએ માં હે?
એલા પાસ છે આમાં, તું તો ફેલ કે બે માં કેટલું?
ભલે ને હોય તું એને દઈ દે ને બિચારાને.
તો બધા કેટલા માર્ક છે? મારા કરતા વધારે ઓછા. એલા મારા કરતા મારા કરતા ઓછા મારા કરતા ઓછા આવ્યો.
હા, તું હોશિયાર છો, તું હોશિયાર છો, દઈ દે.
અરે ત્રણસો સિત્તેર છે ને, મારે ચારસો ને એક છે.
સરસ, ગુડ ગુડ.
કેટલા માર્ક છે? તો પછી યાર
મિત્રો કોલેજ આવી ગયા છે ને, ટ્રાફિક જોવો બધે, વાતાવરણ જોવો એક ફેર તમે. હાલો જઈએ અંદર અને ભાઈ મળીએ નિરાતે. આજે પ્રેઝન્ટેશન એકાદા વિષયનું દેવાનું છે, દઈ દઈએ કમ્પ્યુટરમાં. યસ, ગુડ, સરસ, નાઇસ. This is college. ના દેખાય કલેજા માસિયા ભાઈ, હા અહીંથી દેખાય.
નામ છે, થોડાક સબસ્ક્રાઈબર ઓછા આપે, વાંધો નહીં, કરી નાખજો.
મારા કરતા વધારે છે, ભલે ઓછા ઓછા.
એ તો
મિત્રો બંધ થાય ખબર ના પડે.
લાઈટ લાઈટ
તો આમાં ભાઈબંધ આવી ગયા, બે વટતા હોય તો હમણાં આવવા દેજે, તો વાંધો નહીં.
વધતા નથી ભાઈ. ટિકિટ કપ
ટિકિટ કપવે એવું હે.
આ રવિ કે
મોટભાઈ માટે વ્લોગમાં તો આવે એને વાંધો નથી. પેડા વાંધો નહીં. બોલ હવે શું કહેતો હતો? માતાજી સુખી રાખે ભાઈ તમને.
આને
એને તો રાખે જ છે, એને તો એનું થઈ ગયો, આપણે જ બાકી છે. એટલે ભાઈબંધ હતો એ
પાટીએ ઉતરવું. પાટીએ તને કેમ ટિકિટ દેવી? એવું નથી, આ ઓખાવાળી બસ છે, આ મૂકવા જ આવ્યા. આમાં તને.
બસ આવી ગયા જમી.
પસા વીઘા જમીન હે રવિયા, તો તારું ચેટ આમ રાખ, આમાં ચેટ આવી.
ના ભાઈ ના, પછી કેતો લાગે.
ના ભાઈ બધું સારું લાગે
હાલે બસ સ્ટેન્ડ આવી ગયો.
ઘર ભેગો થાય, ઘર ભેગો થાય હવે.
હો. નહીં દેવા દે, હાલો વયા જાય નવડી તમને.
બસ સ્ટેન્ડ આવી ગયો, ઊભો રહે.
હા, નળજ
તું જગ્યા કરે બસ સ્ટેન્ડ આવી ગયો, ઊભો થા.
આ ગામમાં નડે.
હવા હોય ને હવા દુશ્મનની જરૂર ના પડે. તને કઈ પાર્ટી પેડા કઈ વસ્તુ રેડી આમ મને કઈ ભેગો થયો, મને હાલ ને પછી વાત કે સ્પેશિયલી ના મળવા ગયો, આમ હગાઈ થઈ ગયું તો પેડા દે.
કઈ નથી દેડી.
હે પેલા થૂકી આય
જો કઈ કઈ દી ને.
પેડા
ચોકલેટ તો ખબર પેડા જ નિહારી.
લોલીપોપ.
દે નહીં ત્યાં સુધી બંધ નહીં થાય. અમે ઓલા ધરારથી લેવા વાળા જઈએ.